ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની પૂર્વ સંધ્યાએ કેશોદ શહેરમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આવતીકાલે એટલે કે મંગળવારે ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે બપોર બાદ ભવ્ય શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી ડીજેના સથવારે નીકળશે. ત્યારે બ્રહ્મ સમાજના લોકોમાં ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવને લઈને ભારે ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. તો બીજી તરફ શહેરના વિવિધ માર્ગો પર પરશુરામ ભગવાનની શોભાયાત્રાનું લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તેમજ શોભાયાત્રા રૂટ પર શરબત, પાણી, ફરાળની વ્યવસ્થાઓ વિવિધ સંગઠનો દ્વારા કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આમ ભારે ઉત્સાહપૂર્વક કેશોદમાં સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદ દ્વારા ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.